રાજકોટ જિલ્લાના ઉપલેટાના તણસવા ગામમાં કોલેરાને કારણે પાંચ બાળકોના મૃત્યુનો મામલો. કોલેરાને કારણે શ્રમિકોના ચાર બાળકો અગાઉ મૃત્યુ થયા હતા. આજે પણ ફરી એક બાળક જામનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ પામ્યું છે. ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા આરોગ્ય વિભાગની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે. વસોયાએ કહ્યું કે તંત્રની કામગીરી માત્ર કાગળ જ પર છે. વસોયાનો આક્ષેપ છે કે કારખાનામાં રહેતા લોકોને શુદ્ધ પાણી આપવાની જગ્યાએ કારખાના સીલ કરીને ધન્યતા અનુભવે છે. આરોગ્ય વિભાગ અને જવાબદાર અધિકારીઓની બેદરકારીને કારણે માસૂમોના મોત થયાનું લલિત વસોયાના આક્ષેપ. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
Roll sir.
કોલેરાને કારણે ઉપલેટા તાલુકામાં પાંચમા બાળકનું મૃત્યુ થયું છે, ત્યારે સરકારી તંત્ર લાજવાને બદલે ગાજી રહ્યું છે. લોકોને શુદ્ધ પીવા માટેનું પાણી પૂરું પાડવાની સગવડતાને બદલે જે ફેક્ટરીઓ પાસે લાયસન્સ નથી, જે ફેક્ટરીઓ પ્રદૂષણ ફેલાવે છે, એ બાના હેઠળ ફેક્ટરીઓ સીલ કરી અને પોતે કામગીરી કરી રહી છે એવું દેખાડી રહી છે. આ ફેક્ટરીઓ છેલ્લા ઘણા વર્ષથી ચાલે છે, તો શું અત્યાર સુધી સરકારી તંત્રને ખબર નહોતી કે એમને લાયસન્સ નથી લીધા? પરંતુ પોતાની ભૂલ ઢાંકવા માટે આ કારખાનેદારોને સીલ કરી અને દોષનો ટોપલો પોતાની માથેથી ફેક્ટરીના માલિકો ઉપર નાખવાનો પ્રયત્ન કરી રહી છે. આખા એ ઉપલેટા તાલુકાની અંદર શુદ્ધ ફિલ્ટર થયેલું પાણી કોઈ જગ્યાએ આપવામાં નથી આવતું. કરોડો રૂપિયાના ખર્ચે ઉપલેટા તાલુકાના તમામ ગામોને પીવા માટેના પાણી માટેની યોજના બે હજાર વીસમાં મંજૂર કરી દેવામાં આવી છે, પરંતુ એ યોજનાનું કામ કોઈને કોઈ કારણોસર અડધેથી બંધ કરી દેવામાં આવ્યું છે, એમને શરૂ કરવામાં નથી આવતું અને આખા ઉપલેટા તાલુકાની અંદર રોગચાળાની પરિસ્થિતિ નિર્માણ થાય એ ટાઈપનું ભૂગર્ભ જળનું જળ લોકોને પીવા માટે આપવામાં આવે છે અથવા તો ફિલ્ટર થયા વગરનું પાણી આપવામાં આવે છે. ત્યારે સરકારી તંત્રએ તાત્કાલિક ધોરણે લોકોના આરોગ્ય જળવાઈ રહે એટલા માટે શુદ્ધ અને ચોખ્ખું પાણી પીવા માટેની વ્યવસ્થાઓ કરવી જોઈએ.
લલિતભાઈ, શું કહેશો, જે હજુ આવું ને આવું રહ્યું તો મૃત્યુઆંક વધશે, લોકોના જીવ પર વધુ જોખમ ઊભું થશે?
સરકારી તંત્ર દાવો કરી રહ્યું છે કે વીસથી પચીસ હજાર માણસોના આરોગ્યની તપાસ કરવામાં આવી, પંદરથી વીસો વીસ ટીમો મૂકવામાં આવી, પરંતુ આ વાત ફક્ત રેકોર્ડ ઉપરની છે અને જો આના રીતે ચાલ્યું તો કોલેરાને કારણે મૃત્યુનો આંક હજુ પણ વધવાની શક્યતા છે. સરકારી તંત્રએ જાગૃત થઈ અને તાત્કાલિક ધોરણે યોગ્ય વ્યવસ્થાઓ કરવી જોઈએ, આવી હું માગણી કરું છું.